નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર અર્થશાસ્ત્ર વિષયમાં ચેપ્ટર આઠ કૃષિ ક્ષેત્ર, એગ્રીકલ્ચર સેક્ટર. આ ચેપ્ટરમાં આપણો જે રનિંગ ક્વેશ્ચન છે, પ્રશ્ન નંબર ત્રણ, ભારતમાં કૃષિ ક્ષેત્રે નીચી ઉત્પાદકતા માટે જવાબદાર કારણો ચર્ચો. ભારતમાં ખેતી ક્ષેત્રે જે નીચી ઉત્પાદકતા જોવા મળે છે એ માટે કયા કારણો જવાબદાર છે એના વિશેની અહીં આપણે આ ક્વેશ્ચનમાં વાત કરી રહ્યા છીએ. બધાને ખ્યાલ છે કે ભારત ખેતી પ્રધાન દેશ છે અને ભારતમાં ખેતી ક્ષેત્રે અનેક સમસ્યાઓ રહેલી છે, જેમાંની એક મોટી અને મહત્વની સમસ્યા જો કોઈ હોય તો એ નીચી ખેત ઉત્પાદકતા છે. પ્રતિ હેક્ટર દીઠ થતું ઉત્પાદન કે પ્રતિ હેક્ટર દીઠ પ્રાપ્ત થતી આવક, જેને આપણે ખેત ઉત્પાદકતા કહીએ છીએ, જમીન દીઠ ઉત્પાદકતા કહીએ છીએ, હેક્ટર દીઠ ઉત્પાદકતા કહીએ છીએ, જે અન્ય દેશોની કમ્પેરમાં ભારતમાં બહુ નીચી છે, ઘણી નીચી છે. તો આ માટે જે કાંઈ પરિબળો જવાબદાર છે, ભારતમાં નીચી ખેત ઉત્પાદકતા માટે જે કાંઈ પરિબળો જવાબદાર છે એને બધાને ખ્યાલ છે કે ત્રણ ભાગમાં વહેંચવામાં આવ્યા છે: સંસ્થાકીય પરિબળો, ટેકનોલોજીકલ પરિબળો, અન્ય પરિબળો. જેમાં લાસ્ટમાં આપણે સંસ્થાકીય પરિબળો વિશેની ચર્ચા પૂરી કરી. આ ચાર મુદ્દાઓ આપણે સમજી ગયા છીએ: જમીન મહેસૂલ ઉઘરાવવાની પ્રથા, ખેત ધિરાણ, કૃષિ પેદાશોની વેચાણ વ્યવસ્થા, ગ્રામીણ સમાજ વ્યવસ્થા. આ ચારેય મુદ્દાઓની આપણે ચર્ચા કરી ગયા છીએ. આજે આપણે ટેકનોલોજીકલ પરિબળ, ભારતમાં નીચી ખેત ઉત્પાદકતા માટે જવાબદાર ટેકનોલોજીકલ પરિબળ અને નીચી ખેત ઉત્પાદકતા માટે જવાબદાર અન્ય પરિબળ, જેમાં વસ્તીનું ભારણ અને આર્થિક આયોજનનો અભાવ, આ બે મુદ્દાઓની ખાસ ચર્ચા કરશું. તો જોઈએ બી મુદ્દો, ટેકનોલોજીકલ પરિબળો. ઓકે, હવે જુઓ, ભારતમાં કૃષિ ક્ષેત્રે જૂની ઉત્પાદન પદ્ધતિનો વિશેષ ઉપયોગ જોવા મળે છે. ભારતનો જે ખેડૂત છે આર્થિક રીતે નબળો છે, એટલે જ ભારતનો ખેડૂત નવી ટેકનોલોજી કે નવી ઉત્પાદન પદ્ધતિનો વિશેષ માત્રામાં ઉપયોગ કરવા માટે સક્ષમ નથી. એટલે જ ભારતમાં કૃષિ ક્ષેત્રે જૂની ઉત્પાદન પદ્ધતિનો જ ખેડૂતો દ્વારા વિશેષ ઉપયોગ થતો જોવા મળે છે. ખેતીના એ જ જૂના સાધનો, એ જ જૂની ઉત્પાદન પદ્ધતિ, વર્ષોથી ચાલી આવતી જૂની વિચારધારા, આ બધું જ ખેતી ક્ષેત્રને નિર્બળ બનાવે છે અને આ જ સ્થિતિ ભારતમાં છે.
ખેતીના જૂના સાધનો ઉપયોગમાં લેવાય, જૂની ઉત્પાદન પદ્ધતિ ઉપયોગમાં લેવાય, જૂની વિચારધારા ખેડૂતો ધરાવે. આ બધી જ બાબત કૃષિ ક્ષેત્રને નિર્બળ બનાવી દે છે. પ્રારબ્ધવાદી ખેડૂતો હોય તો એ જૂની વિચારધારા કે જ્યાં નસીબને સહારે બેસી રહેવાની વાત આવે. વરસાદ પડે તો ખેતી કરશું, નહીં પડે તો જેવી હરી ઈચ્છા બળવાન, નસીબ આ વખતે નથી સાથ આપતા, આ પ્રકારની વિચારધારા ખેડૂતો ધરાવે. એમ નહીં કે પુરુષાર્થ દ્વારા નસીબને ચેન્જ કરવા માટે પ્રયત્નો કરવા. વરસાદ આધારિત ખેતી છે, બરાબર, તો એમાં પરિવર્તન લાવવું, સિંચાઈની સેવા વધારી, મિની સરોવર નિર્માણ કરીને વરસાદના પાણીને જમીનમાં સંગ્રહીને વરસાદ ઉપરનો જે આધાર છે એ ઘટાડી દેવો, સિંચાઈ માટેની વ્યવસ્થાઓ ઊભી કરવી, આ પ્રકારની વિચારધારા ખેડૂતોમાં જોવા મળતી નથી. આ વાત એટલે ખેતીના જૂના સાધનો ઉપયોગમાં લેવાય છે, જેમ કે પાકને લણવા માટે દાતરડા છે, ખપારી છે, આ બધા જૂના સાધનો. એ જ રીતે જૂની ઉત્પાદન પદ્ધતિ, બરાબર, જેમાં હળની મદદથી ખેતરને ખેડવાની વાત, દેશી પદ્ધતિથી પાકનું વાવેતર કરવાની વાત, આ બધું ખેતી ક્ષેત્રને નિર્બળ બનાવે છે. જો વર્તમાન સમયમાં પણ ભારતનો ખેડૂત ટ્રેક્ટરને બદલે ખેતર ખેડવા માટે બળદ અને હળનો ઉપયોગ કરતો જોવા મળે છે. ખરેખર ટ્રેક્ટરનો ઉપયોગ ખેડૂત કરે ખેતર ખેડવા માટે તો ખૂબ ઝડપથી ખેતર ખેડાઈ જાય. એની સામે બળદ અને હળના ઉપયોગથી જો ખેતર ખેડીએ તો બહુ વાર લાગે અને શ્રમ વધારે કરવો પડે, મહેનત વધારે કરવી પડે. આ સ્થિતિ છે હજી. હજી ભારતનો ખેડૂત સુધારેલ બિયારણને બદલે પરંપરાગત બિયારણ વાપરે છે. સુધારેલ બિયારણ છે ને વૈજ્ઞાનિક પદ્ધતિથી શોધવામાં આવેલા, રિસર્ચને આધારે શોધવામાં આવેલા બિયારણ છે. આ સુધારેલ બિયારણ કિલોના પેકિંગમાં માર્કેટમાં મળે, એગ્રોની દુકાનમાં. આવા સુધારેલ બિયારણનું જો વાવેતર કરવામાં આવે તો એનો બેનિફિટ એ છે કે પાકનો ગ્રોથ બહુ સારો આવે, પાક ઘાટો આવે, ક્વોલિટીવાળો પાક થાય. પણ આવા સુધારેલ બિયારણને બદલે પરંપરાગત બિયારણ વાપરતો હજી જોવા મળે છે. પરિસ્થિતિ આ છે. એટલે પાકની ઘનતા ઓછી રીએ, પાક છે આછો રીએ, પાકની ક્વોલિટી જળવાય નહીં, આ સ્થિતિ સર્જાય.
પણ સુધારેલ બિયારણ પ્રમાણમાં મોંઘા હોય છે, એટલે ખેડૂતની આર્થિક સ્થિતિ એવી ન હોય એટલે તે સુધારેલ બિયારણને બદલે પરંપરાગત બિયારણ વાપરે છે. એટલું જ નહીં, રાસાયણિક ખાતરને બદલે છાણિયા ખાતરનો હજુ ઉપયોગ કરે છે. છાણિયું ખાતર છે ને એ ક્વોન્ટિટીમાં વધારે નાખવું પડે અને કામ ઓછું આપે. એની સામે રાસાયણિક ખાતર થોડું નાખીએ તો એ કામ વધારે આપે. આ છાણિયું ખાતર એટલે છાણામાંથી છાણમાંથી બનાવેલું ખાતર, બરાબર ને? મોટો ખાડો કરવામાં આવે છ બાય ચારનો, બરાબર, આઠ દસ ફૂટ ઊંડો ખાડો કરવામાં આવે, એમાં છાણ ને પછી ખડ ને માટીને આવું બધું નાખીને એ ખાડામાં આ બધું ચાર મહિના સુધી કે રાખી મૂકવામાં આવે અને એ રીતે દેશી પદ્ધતિથી ખાતર તૈયાર કરવામાં આવે, એ છાણિયું ખાતર, બરાબર. આ આઠમામાં નવમામાં વિજ્ઞાનમાં છાણિયું ખાતર બનાવવા માટેની કંઈક પદ્ધતિ આવતી, ભણીને આવો છો. એટલે રાસાયણિક ખાતરને બદલે હજી ભારતનો ખેડૂત છાણિયું ખાતર વાપરતો જોવા મળે છે. એટલું જ નહીં, પાક સંરક્ષણ માટે જંતુનાશક દવા અને નવીન પદ્ધતિનો ઉપયોગ ભારતનો ખેડૂત ખૂબ ઓછા પ્રમાણમાં કરે છે. પાક સંરક્ષણ એટલે શું? તો કે પાકને વિવિધ રોગો, જીવજંતુ, કીટક વગેરેથી બચાવવા માટે જંતુનાશક દવા છાંટવી એને પાક સંરક્ષણ કહેવાય. કોને કે પાક સંરક્ષણ કહેવાય? તો કે પાકને, કૃષિ પાકને વિવિધ રોગો, જીવજંતુ, કીટક, ઉંદર વગેરેથી બચાવવા માટે જંતુનાશક દવા છાંટવી, નવીન પદ્ધતિનો ઉપયોગ કરવો એને પાક સંરક્ષણ કહેવાય. ભારતના ખેડૂત જંતુનાશક દવા અને નવીન પદ્ધતિનો ઉપયોગ ઓછા માત્રામાં કરે છે, ઓછી માત્રામાં કરે છે. આથી જ પાક સંરક્ષણનો અભાવ જોવા મળે છે. ઘણો બધો કૃષિ પાક છે પાક સંરક્ષણના અભાવે બગડી જાય છે. આથી પણ કૃષિ ક્ષેત્રે નીચી ખેત ઉત્પાદકતા જોવા મળે છે. તો ટેકનોલોજીકલ પરિબળમાં આટલી બાબતો ખાસ આપણે ધ્યાનમાં રાખવાની છે કે ટ્રેક્ટરને બદલે બળદ અને હળનો ઉપયોગ, રાસાયણિક ખાતરને બદલે છાણિયા ખાતરનો ઉપયોગ, સુધારેલ બિયારણને બદલે પરંપરાગત બિયારણનો ઉપયોગ, જંતુનાશક દવા અને નવીન પદ્ધતિનો ઓછો ઉપયોગ, આ સ્થિતિ છે. પાકનું વ્યવસ્થિત રક્ષણ થાય એ માટે વ્યવસ્થિત સ્ટોરેજ, ગોડાઉનમાં પાકને સંગ્રહી રાખવાનો હોય, બરાબર, એ બધી ભારતમાં ખાસ ફેસિલિટી જોવા મળતી નથી. તો ટેકનોલોજીકલ પરિબળ, ટેકનોલોજીની બાબતમાં હજી આપણો દેશ અન્ય દેશની કમ્પેરમાં પાછળ હોવાથી જૂની ટેકનોલોજી હજી વપરાતી જોવા મળે છે, જે ક્યાંક ને ક્યાંક ખેતી ક્ષેત્રને નિર્બળ બનાવે.
હવે આવે છે અન્ય પરિબળો. જો નીચી ખેત ઉત્પાદકતા માટે જવાબદાર અન્ય પરિબળો, એમાં બે મુદ્દાઓ જોવાના છે, બે બાબતો આપણે સમજવાની છે. એક, વસ્તીનું ભારણ અને બીજું આર્થિક આયોજનનો અભાવ. તો એમાં સૌથી પહેલાં આપણે અન્ય પરિબળમાં વસ્તીનું ભારણ એના વિશેની ચર્ચા કરીએ. તો જુઓ, ભારતમાં કૃષિ ક્ષેત્રે નીચી ખેત ઉત્પાદકતા માટે ખેતી ક્ષેત્રે વસ્તીનું મોટું ભારણ એ પણ એક મોટું જવાબદાર પરિબળ ગણવામાં આવે છે. ખેતી ક્ષેત્રે નીચી ખેત ઉત્પાદકતા છે તો એ માટે ખેતી ઉપર વસ્તીનું જે ભારણ વધી ગયું છે એ પણ એક મોટું જવાબદાર પરિબળ છે. ભારતમાં આઝાદી સમયે બોતેર ટકા લોકો ખેતીમાંથી રોજગારી મેળવતા હતા. આ પ્રમાણ બે હજાર એક બેમાં ઘટીને અઠ્ઠાવન ટકા અને બે હજાર તેર ચૌદમાં ઘટીને ઓગણપચાસ ટકા થયું છે. એટલે કે ખેતીમાંથી રોજગારી મેળવતા લોકોનું પ્રમાણ આઝાદી સમયે બોતેર ટકા હતું, બે હજાર એક બેમાં આ પ્રમાણ અઠ્ઠાવન ટકા થયું અને બે હજાર તેર ચૌદમાં આ પ્રમાણ ઓગણપચાસ ટકા થયું. એટલે કે ખેતીમાંથી રોજગારી મેળવતા લોકોનું પ્રમાણ ક્રમશઃ ઘટતું જાય છે. બોતેર ટકા, બોતેર ટકામાંથી અઠ્ઠાવન ટકા, અઠ્ઠાવન ટકામાંથી ઓગણપચાસ ટકા. પણ યાદ રાખજો, ખેતી ક્ષેત્રે વસ્તી ખેતી ક્ષેત્રે રોજગારીનું ભારણ ઘટ્યું છે, છતાં પણ અન્ય ક્ષેત્રોની તુલનામાં હજુ આ પ્રમાણ વધુ છે. ઓગણપચાસ ટકા લોકો ખેતીમાંથી રોજગારી મેળવે છે, આ પ્રમાણ અન્ય ક્ષેત્રો કરતાં ઘણું વધારે છે. એટલે કે સૌથી વધારે રોજગારી પૂરી પાડતું ક્ષેત્ર જો કોઈ હોય એ ખેતી ક્ષેત્ર છે. આ સ્થિતિ છે, બરાબર? એટલે અન્ય ક્ષેત્રો કરતાં તો હજુ ખેતીમાંથી રોજગારી મેળવતા લોકોનું પ્રમાણ ઘણું ઊંચું છે, જે વિવિધ દેશોની તુલનામાં પણ ઘણું ઊંચું છે. અહીં થાય શું કે કુલ કૃષિ ઉત્પાદન વધુ પડતી વ્યક્તિઓ વચ્ચે વેચાઈ જાય આવકના સ્વરૂપમાં, એટલે ખેત ઉત્પાદકતા નીચી રહે, પરિસ્થિતિ આ સર્જાય છે. કોઈ ખેતરમાં પાંચ જ શ્રમિકોની જરૂરિયાત છે, પણ એ ખેતરમાં જો દસ શ્રમિકો કામ કરતા હોય તો વધારાના પાંચ શ્રમિકો છે એ સાવ વધારાના કહેવાય, પ્રચ્છન્ન બેરોજગારો. એની ખરેખર ખેતરમાં કોઈ જરૂરિયાત નથી, પણ આ તો અન્ય જગ્યાએ કામ ન મળવાથી એ ખેતરમાં કામ કરવા આવી ગયા. પોતાના જ ફેમિલીના વ્યક્તિઓ હોય એટલે આવું થાય.
એટલે કહેવાનું એ છે કે ગ્રામીણ વિસ્તારમાં ખેતી ક્ષેત્રે જેટલા શ્રમિકોની જરૂરિયાત છે એના કરતાં પણ વધારે શ્રમિકો ખેતરમાં કામ કરતા જોવા મળે છે. એટલે જ ખેતી ક્ષેત્રે શ્રમિકોનું ભારણ વધી ગયું છે. રોજગારીની બાબતમાં જરૂર કરતાં પણ વધારે શ્રમિકો ખેતરમાં કામ કરતા હોય. આવી સ્થિતિમાં એવું બને કે ખેતી ક્ષેત્રે જે કુલ ઉત્પાદન થાય એ ઘણી બધી વ્યક્તિઓ વચ્ચે આવક સ્વરૂપે વેચાઈ જાય અને એટલે જ ખેત ઉત્પાદકતા ઘણી નીચી જોવા મળે છે. શ્રમિક દીઠ વેતન ઘણું નીચું જોવા મળે છે. શ્રમિક દીઠ ઉત્પાદકતા ઘણી નીચી જોવા મળે છે. આ પરિસ્થિતિ એટલે વસ્તીનું ભારણ એ પણ ક્યાંક ને ક્યાંક ખેત ઉત્પાદકતાને નીચી લઈ જાય, બરાબર? ખેતરમાં બસો કિલો ઘઉંના ઉત્પાદનમાં, જસ્ટ એક્ઝામ્પલ આપું, બસો કિલો ઘઉંના ઉત્પાદનમાં માત્ર પાંચ જ વ્યક્તિઓની જરૂરિયાત છે, પણ એની સામે જો દસ વ્યક્તિ કામ કરતી હોય તો, બરાબર? તો સ્વાભાવિક છે કે શ્રમિક દીઠ ઉત્પાદન નીચું આવવાનું. વાત ઈ છે. બસો કિલો ઘઉંના ઉત્પાદનમાં પાંચ જ શ્રમિકની જરૂરિયાત છે, પણ જો બસો કિલો ઘઉંના ઉત્પાદનમાં દસ શ્રમિક કામ કરતા હોય તો શ્રમિક દીઠ ઉત્પાદન નીચું જ આવે. પરિસ્થિતિ આ છે. ત્યાર પછીનો મુદ્દો છે આર્થિક આયોજનનો અભાવ. ઓકે, કઈ રીતે આર્થિક આયોજનનો અભાવ ખેત ઉત્પાદકતા નીચી લઈ જાય છે? જો, ભારત સરકારે પ્રથમ પંચવર્ષીય યોજનામાં ખેતીના વિકાસને પ્રાધાન્ય આપ્યું. પ્રથમ પંચવર્ષીય યોજના ક્યારે ભારતમાં અમલમાં આવી? ઓગણીસો એકાવનથી ઓગણીસો છપ્પન. આ દરમિયાન પ્રથમ પંચવર્ષીય યોજના અમલમાં હતી. ભારત દેશ પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આઝાદ થયો પછી ભારતમાં બંધારણ ઘડાયું, દેશને ચલાવવા માટેનું બંધારણ એનું ઘડતર થયું. બંધારણ પ્રમાણે આપણા દેશમાં સરકારની રચના થઈ, જેને આપણે આયોજન પંચ કહેશું. છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને પચાસ સરકાર અમલમાં આવી, આયોજન પંચ અમલમાં આવ્યું, સરકારની રચના થઈ. આ સરકાર એટલે આયોજન પંચ. હવે આયોજન પંચનું કામ શું? તો કે દેશના ઝડપી વિકાસ માટે આયોજન ઘડવું અને પછી આયોજન અમલમાં મૂકવું. ભારતમાં આયોજન પંચ દ્વારા દર પાંચ વર્ષ માટેનું આયોજન ઘડવામાં આવે અને એ આયોજનને પંચ પંચવર્ષીય યોજનાઓના સ્વરૂપમાં અમલમાં મૂકવામાં આવે. એટલે આ રીતે ભારત સરકારે પ્રથમ પંચવર્ષીય યોજના ઓગણીસો ને એકાવનથી અમલમાં મૂકી અને એમાં ખેતીના વિકાસને વધારે પ્રાધાન્ય આપ્યું હતું. પણ બીજી પંચવર્ષીય યોજનાથી એટલે કે ઓગણીસો ને છપ્પનથી ઉદ્યોગોનો વિકાસ કેન્દ્ર સ્થાને રહ્યો.
ખેતીના વિકાસને પ્રાધાન્ય આપવાનું ઘટાડી દીધું, એની સામે ઉદ્યોગોના વિકાસને જ વધારે મહત્ત્વ આપ્યું. ક્યારથી? બીજી પંચવર્ષીય યોજનાથી. ખરેખર આ ખોટું એમ. સરકારે બેયના વિકાસને એક સરખું મહત્ત્વ આપવું જોઈતું હતું, પણ આવું થયું નહીં. સરકારે ઉદ્યોગોના વિકાસ માટે જેટલા પ્રયત્નો કર્યા, જેટલી સમય ફાળવણી કરી, ઉદ્યોગોના વિકાસ માટે સરકારે જેટલો ખર્ચ કર્યો એટલું યોગદાન ખેતીના વિકાસ માટે આપેલ નથી. એટલે જ ઉદ્યોગો ખૂબ ઝડપથી વિકાસ પામતા ગયા, એની સામે ખેતીનો ઝડપી વિકાસ શક્ય બન્યો નહીં. ખેતી ક્ષેત્રે અનિયમિત અને ધીમા દરે વિકાસ થાય છે, એટલે સરકાર પણ એમાં જરૂરી પ્રમાણમાં સહાયક બનતી નથી. સરસ મજાની કેનાલોનું નિર્માણ કર્યું હોય અને પછી એ જ વર્ષે વરસાદ ન પડે તો કોરી કોરી કેનાલો ફાટી જાય, ખર્ચો માથે પડે, આ સ્થિતિ છે. એટલે ખેતી ક્ષેત્ર અનિયમિત અને ધીમા દરે વિકાસ કરતું હોવાથી સરકાર પણ જરૂરી પ્રમાણમાં એમાં સહાયક બનતી નથી. સરકારને પણ જાજો રસ ન હોય એવું લાગે છે. આ જ કારણથી ભારતમાં કૃષિની સ્થિતિ ચિંતાજનક બની રહી છે. ઉદ્યોગોના વિકાસ માટે જેવા પ્રયત્નો થયા એવા જ પ્રયત્નો ખેતીના વિકાસ માટે થવા જોઈતા હતા, થયા નથી. એટલે કે આર્થિક આયોજનનો અભાવ, એના હિસાબે પણ ખેતી ક્ષેત્રે નીચી ઉત્પાદકતા જોવા મળે છે. તો અહીં આ સાથે જ ખેતી ક્ષેત્રે નીચી ઉત્પાદકતા માટેના જે કાંઈ જવાબદાર કારણો છે એની આપણે ચર્ચા પૂરી કરીએ છીએ. આ સાથે જ આપણો જે આ ક્વેશ્ચન છે એ પણ સમજૂતીમાં પૂરો. નેક્સ્ટ ટાઈમ નવા ક્વેશ્ચનની વાત કરશું, ત્યાં સુધી આવજો. જય ભારત, અસ્તુ, જય હિન્દ.